ગોધરા શહેરમાં નીલમ ટ્રેડર્સ અને બેનામી અનાજની પેઢીમાં જિલ્લા પુરવઠા અધિકારીએ તપાસ હાથ ધરતા કેટલીક ચોંકાવનારી વિગત સપાટી પર આવી હતી, જેને કારણે અનાજનો જથ્થો સીઝ કરીને કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર તેમજ તેમની ટીમ સવારમાં ફરજ પર હતી, ત્યારે ગોધરા બામરોલી રોડ પર ગાય સર્કલ પાસે અતુલ શક્તિથી લોડિંગ રિક્ષાનો શંકાને આધારે પીછો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અતુલ શક્તિ ગાડી નંબર જી જે સત્તર વીવી ચાર જીરો બે ત્રણને શંકાના આધારે ઊભી રાખવામાં આવી હતી અને તેમાં તપાસ કરવામાં આવતા બાવીસ કટ્ટા સરકારી ચોખાનો જથ્થો મળી આવ્યો હતો. ડ્રાઈવરની પૂછપરછ કરતા સદર બાવીસ કટ્ટામાંથી ચૌદ કટ્ટા નીલમ ટ્રેડર્સમાંથી અને આઠ કટ્ટા ગાય સર્કલની સામે આવેલી બેનામી અનાજની પેઢીના માલિક તુલસીદાસ ગિરધરદાસ સોનૈયાને ત્યાંથી ભરીને ગોધરા તાલુકાના છબનપુરમાં લાભુ સરપંચના ઘરે ઉતારવાની વાત ખુલી હતી. વધુ તપાસ કરતા બેનામી પેઢીમાંથી અનાજ અને વાહન સહિત રૂપિયા પાંચ લાખ ઉપરાંતનો મુદ્દા માલ સીઝ કરાયો હતો.